સમગ્ર રાજ્યમાં કરવામાં આવેલ જમીન માપણીમાં અનેક ભૂલો હોવાના આક્ષેપ સાથે આ ભૂલ ભરેલી જમીન માપણીના પ્રોમ્યુલગેશન રાજકીય ઓત ધરાવતા માપણી અધિકારીઓએ એજન્સીઓ સાથે મિલીભગત કરીને મંજૂરી કરી દઈ તેઓને નાણાકીય ચૂકવણું પણ કરી દીધું છે. કોંગ્રેસ દ્વારા નવી જમીન માપણી સામે વિરોધ દર્શાવી યુપીએ સરકારે જમીન સુધારણા, જમીન માપણી અને જમીનના રેકોર્ડ્સને ડિજિટાઇઝેશન કરવાના મહત્વાકાંક્ષી કાર્યક્રમને ગુજરાતની ભાજપ સરકારે ભ્રષ્ટાચાર કરીને નિષ્ફળ બનાવી લોકોને ઝઘડા અને કાનૂની લડાઈના ખપ્પરમાં હોમી દીધા હોવાનો આક્ષેપ સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં કોંગ્રેસના અગ્રણીઓએ અને કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જૂની માપણીને ચાલુ રાખવાની માંગ કરાઈ હતી. આ ઉપરાંત આવેદનપત્રમાં ખેડૂતોના દેવા નાબૂદીની માંગ પણ કોંગીજનો દ્વારા કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા જમીન માપણીના મુદ્દે આક્રમક બની રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી ભ્રષ્ટાચારની તપાસ કરવા હાઈકોર્ટના સિટિંગ જજનું તપાસપંચ નિમિત્ત ખેડૂતોને ન્યાય આપવાની માંગ પણ કરવામાં આવી છે.
આ જે જમીનની માપણી થઈ છે લેન્ડની, એ બિલકુલ ખોટી છે. કોનો સર્વે નંબરમાં કેટલા ગુંઠા વધારી દેવામાં આવે છે, કેટલાના ગુંઠા ઓછા કરી દેવામાં આવે છે. જ્યાં રસ્તો હતો ત્યાં સર્વે નંબર બતાવી દેવામાં આવેલો છે. જ્યાંના ખેતરમાં ઝાડ પણ નહોતા એના ખેતરમાં નકશામાં ઝાડ બતાવી દેવામાં આવે છે. અનેક ક્ષતિઓ છે, છતાં સરકાર સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને સરકાર ફૂલાયા કરે છે. આ બિલકુલ માપણી ખોટી છે, એને તાત્કાલિક અસરથી રદ કરવાની અમારી માગણી છે. સાથે સાથે સિટિંગ જજની પેનલ બનાવી અને ભ્રષ્ટાચાર જે કરેલો છે એની તપાસની માંગ કરીએ છીએ. અને 1 કિલોમીટરના 15,000ના ભાવથી આજે માપણી થયેલી છે, એમાં પ્રધાનો સુધી જે ભ્રષ્ટાચાર થયેલો છે એની તપાસની અમે સિટિંગ જજની પેનલથી માગણી કરીએ છીએ. સાથે સાથે આજે ખેડૂત સતત દેવામાં ડૂબી રહેલો છે, દેવું માફની માગણી કરેલો છે. આજે બિયારણ, દવા, ખાતર એવા અનેક પ્રશ્નો લઈને ચાલે છે, ત્યારે ખેડૂતોના ખેતરમાં એક ગ્રામસભા બોલાવવી જોઈએ, ગામમાં ખેડૂતોને સાથે રાખીને માપણી કરવી જોઈએ. છતાં સેટેલાઇટથી કોઈ ખેડૂતને ખબર ના પડે એ રીતે હજુ પણ ખેડૂતો અજાણ છે અને પોતાને ખબર નથી કે મારા ખેતરમાં 7 બારની નકલ આવે કઢાવે ત્યારે ખબર પડશે કે મારે 1 ગુંઠો ઓછો થઈ ગયો છે, 10 ગુંઠા ઓછા થઈ ગયા કે 20 ગુંઠા ઓછા થઈ ગયા. એવી બહુ ક્ષતિ અને ઉત્પન્ન થયેલી છે, માટે ખેડૂત લાચાર બની ગયેલો છે. એના વિરોધમાં આજે શ્રી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.